આશા વર્કર બહેનોની પડતર માંગણીઓને લઈને બોટાદ જિલ્લામાં ધારાસભ્યને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાતમાં આશા ફેસિલિટર બહેનોની સરકાર પાસે અનેક વિવિધ માંગણીઓ પેન્ડિંગ છે. થોડા દિવસ પહેલા ગુજરાતભરના તમામ જિલ્લાઓમાં આશા ફેસિલિટર બહેનો એકત્ર થઈ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું, પરંતુ સરકાર દ્વારા આ અંગે કોઈ નિર્ણય નહીં લેવાતા આજ રોજ બોટાદ જિલ્લાના બસો પચાસ જેટલા આશા વર્કર બહેનોના પ્રતિનિધિઓ એકત્ર થઈ બોટાદ વિધાનસભા બેઠક નંબર એકસો સાતના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશા બહેનો ધારાસભ્યની કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને કાર્યાલય ઇન્ચાર્જને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે આશા ફેસિલિટર બહેનોની પડતર માંગણીઓ અને અવાજ સરકાર સુધી પહોંચાડવામાં આવે અને વિધાનસભામાં આ પ્રશ્નને લઈ રજૂઆત કરવામાં આવે. જો આગામી દિવસોમાં વિવિધ પડતર માંગણી મુજબ સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમે ઘણા બહેનો આવ્યા છીએ, આશા બહેનો પણ આવ્યા છે, આશા ફેસિલેટર બહેનો પણ આવ્યા છે. અને અમારી માંગણી એ છે કે અમારા જૂના પ્રશ્ન છે તો અમારો પ્રશ્નનો સોલ્વ થતો નથી, તો અમારા જૂના પ્રશ્નની અમારી માંગ છે. અને અમારે કામ પ્રમાણે અમને વેતન મળવું પડે, તો અમારા વેતન વધારો કરે. અને અમારે અમારા ઘણા ઘણા પ્રશ્નો છે. શરૂઆત કહેવાય છે કે કર્મચારી, પાયાના કર્મચારી, તો અમે કઈ રીતે પાયાના કર્મચારી સીવી? તો કર્મચારી સીવી તો અમારું વેતન તો પૂરતું મળતું નથી અમને. તો અમારે કર્મચારી સમાન કામ સમાન વેતન. અને અમે પાયાના કર્મચારી કહેવામાં આવે છે, પણ અમે આયુષ્માન કાર્ડ, આભા કાર્ડ અને ઓનલાઈન કામગીરી, પછી એનસી, એસબી, એનસી તમામ કામગીરી અમારે કરવાની આવે છે. ઓનલાઈન કામ અમને આવડતા નથી બરોબર, પણ ઓછું ભણેલા છીએ એટલે પહેલાં ઓછું ભણેલા લેતા હતા એટલે કામ ઓનલાઈન કામ અમારથી નથી પૂરતું થતું. તો અમને એવું કહેવામાં આવે છે કે ઓનલાઈન કામગીરી તમારે કરવાની. અને એ છતાંય તે બાર બાર મહિનાથી અમારા આ ઓલો કાર્ડ, હા, પચાસ ટકાનો વધારો બાકી છે, પચાસ ટકાનો વધારો બાકી છે અમારો.
ઉલ્લેખનીય છે કે આશા વર્કર બહેનો માટે એક વર્ષ પહેલા પગાર વધારો જાહેર કરવામાં આવ્યો હતો, તે મળ્યો નથી. કાયમી કરવાની પણ માંગણી છે. અલ્પ શિક્ષિત બહેનો ડિજિટલ કામગીરી કરવામાં મુશ્કેલી પડે છે, ત્યારે તેઓને ઓનલાઈન કામથી અળગા રાખવામાં આવે તેમજ સરકારી અન્ય કામગીરીમાં ફરજિયાત જોડાવાથી મુક્ત આપવામાં આવે જેવી અનેક વિવિધ માંગણીઓ સરકાર પાસે પડતર છે, જેનો કોઈ નિર્ણય લેવાયો નથી.
આવેદન આપવામાં આવ્યા છે. અમે આની પહેલાં અમે કલેક્ટર સાહેબને પણ આવેદન આપ્યું હતું પંદર દિવસ પહેલાં, અને બોટાદ જિલ્લાના પ્રતિનિધિ તરીકે અમે આ ધારાસભ્યને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અમારી જૂની પડતર માંગણી છે જે સંતોષાતી નથી, બરાબર. અમને ફિક્સ પગાર કરવામાં આવે અને અમારો જે પચાસ ટકાનો વધારો બાકી છે તે બાર મહિનાથી ચૂકવવામાં આવ્યો નથી. અને અમે અમે જે પાયાના કર્મચારી છે અને જે અમને માનદ વેતન મળવાનું થાય એ પણ પૂરતું મળતું નથી.
લો,
તો તમારી શું માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને ફિક્સ પગાર કરે, અમારો કામનો ટાઈમ નક્કી કરે અને અમને જે કંઈ માનવ વેતન તરીકે જે કંઈ મળતું હોય એ અમને પૂરું પાડે.
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષાય તો શું?
જો આવનાર સમયની અમાર માંગ અમારી સંતોષાવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને અચોક્કસ મુદતની હડતાલ પણ કરીશું.